મોરબીમાં પાટીદાર સમાજ દ્વારા ગરબા ક્લાસીસના દૂષણ સામે અવાજ ઉઠાવતા જનક્રાંતિ સભા તાજેતરમાં યોજાઈ, જેમાં ધારાસભ્યની સ્પીચ અંગે જિલ્લા પંચાયતના ચેરમેન અજયભાઈ લોરિયા દ્વારા ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. સિલેક્ટેડ લોકોને સભામાં બોલાવવાના આક્ષેપ કર્યા છે. જે મામલે પાટીદાર અગ્રણી મનોજભાઈ પનારાએ પ્રતિક્રિયા આપતા દીકરીની અસ્મિતાની લડાઈમાં રાજકીય સ્ટેટમેન્ટ ન આપવા જોઈએ તેમ જણાવ્યું હતું. પાટીદાર સમાજની જનક્રાંતિ સભા મામલે અજયભાઈ લોરિયાએ પત્રકાર સંબોધી હતી. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સામે સવાલો ઉઠાવતા જણાવ્યું કે દાંડિયા ક્લાસીસનો વિષય સામાજિક દૂષણ છે. પાટીદાર સમાજની સભા યોજાઈ તેમાં માટે ગર્વ છે. સમાજની એકતા જોવા મળી તેનો આનંદ છે. વિષય દાંડિયા ક્લાસીસ દૂષણનો હતો, પણ ધારાસભ્ય દાંડિયાનો દ કે ક્લાસીસનો ક બોલ્યા નથી. વર્ષોથી સીડી સીડી કેસેટ વગાડે છે. 10થી 12 સીડી પકડી લાંબા વાળવાળાને લીમડે બાંધી માર્યા. આ વાત જંગલ મેં મોર નાચા જેવી છે. તમે પોલીસ ફરિયાદ કેમ નથી કરી? સમાજને જાણ કેમ ન કરી? અને 10થી 12 સીડી પકડી તેના વાલીઓને કેમ જાણ ન કરી? કોઈના ભલામણ કરવામાં આવી કે શું? સીડી કેમ તોડી નાખી તેવું પૂછ્યું હતું. તેમજ સભા મળી તે ગર્વની વાત છે.
આ પ્રેસ કોન્ફરન્સમાં પહેલાં તો જે છેલ્લા ઘણા દિવસથી દાંડિયા ક્લાસનો વિષય લઈને હાલે છે, ખરેખર એક દૂષણ જ છે. અને જે અમારા સમાજના પાટીદાર સમાજના જે 2 દિવસ પહેલા ભેગા થયા હતા, ખરેખર આ વાતાવરણ એક જરૂરી હતું. જે કહેવાય ને કે પાટીદાર સમાજની એકતા જ્યાં જોવા મળી છે, ખરેખર મને ખૂબ ખૂબ આનંદ મળ્યો છે. અને દાંડિયા ક્લાસ બંધ થવા જ જોઈએ. અને બીજો વિષય મારે એ કહેવો છે કે મોરબીના ધારાસભ્યને કે જે સ્ટેજ ઉપર આવીને વિષય હતો દાંડિયા ક્લાસનો, દાંડિયાનો દ ને ક્લાસનો ક બોલ્યા જ નહીં.
આ દાંડિયા ક્લાસ બંધ, હા.
હું ગોળી ખાઈને દવા ગોળી ખાઈને મરીશ, દવા પીને નહીં મરું. 30 વર્ષથી આના ભાષણ, સીડીઓ 10-12 સીડી પકડી હતી ને માયરો લાંબા વાળ વાળાને લીમડે બાંધીને જંગલ મેં મોર નાચા અકેલા. તો તમે પોલીસ ફરિયાદ કેમ ન કરી? પોલીસ ફરિયાદ કરવી જોઈએ ને. સમાજને જાણ કેમ ન કરી? સમાજને જાણ કરવી જોઈએ. તમે 10-12 સીડી પકડી હતી, ગમે ની પકડી હોય તો તમે એના મા બાપને કેમ જાણ ન કરી? આનું કારણ શું? કે તમારો હગો હતો, પાછળથી કોઈની ભલામણ આવી કે ધારાસભ્ય શ્રી રેવા દેજો, કાંતિભાઈ રેવા દેજો, સીડી શું કરવા ભાંગી નાખી, શું કરવા તોડ નાખી તમે? અને આવા ભાષણ દેવાના તમારે? અરે એમએલએ છો મોરબીના, આવા ઓપિનિયન હોય તમારા. અને વાતને વિષય આજે ખરેખર આયોજન જે થયું હતું સારું થયું છે. અમારા સમાજ માટે ગર્વની વાત છે. આજે હું પ્રાઉડ ફીલ કરું છું કે આજે અમારો સમાજ આવડો મોટો ભેગો થયો, પણ કોના હિસાબે? પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ આવી હતી ત્યારે કોઈ પર્સનલ નહોતો, કોઈ પર્સનલ નહોતો. પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ આવી હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે.
અને આ કાર્યક્રમમાં સિલેક્ટેડ માણસોને બોલાવવામાં આવ્યા. સમાજના બીજા આગેવાનો ઘણા છે, મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સાહેબ, બ્રિજેશભાઈ મેરજા, પ્રકાશભાઈ વરમોરા, ગોવિંદભાઈ વરમોરા, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાસજડિયા, જયંતિભાઈ કવાડિયા, મગનભાઈ વડાવિયા, વિનુભાઈ રૂપાલા, જિજ્ઞેશભાઈ કૈલા, નથુભાઈ કડીવાર, જિલ્લા પંચાયતના ઘણા બધા સભ્યો છે પાટીદાર સમાજના. કેમ કોઈને આમંત્રણ ન આપવામાં આવ્યું? અને 8:30 વાગે તમે લલિતભાઈ કગથરા, 8:30 વાગે તમે કિશોરભાઈ ચીખલીયાને ફોન કરો છો. 8:30 વાગે જમવાની પંગત બેસી જાય અને પછી જમવાનું આમંત્રણ આપો. બધાય સોમાનવાળા હોય, બીજા કોઈની જેમ નિંભરા ના હોય, સોમાનની પૈડી હોય.
અજયભાઈ, તમે આ સભાને કઈ રીતે જુઓ છો?
સભા સમાજ માટે પ્રાઉડ ફીલ કરું છું, પ્રાઉડ ફીલ કરવાની વાત છે. ખરેખર હું તો બીજા સમાજને કહું કે સમાજની એકતા રાખવી જરૂરી છે. ક્યારે પણ બેન દીકરીનો કે ક્યારે વિષય આવે તો સમાજને ભેગો થશો તો આનો રસ્તો નીકળી જશે.
જે આ આમંત્રણમાં અમુક આગેવાનોને આમંત્રણ નથી આપ્યું ને જે વાત કરી તમે કે શકુની કોણ છે, તો શું આમાં કોઈ કાવતરું હોઈ શકે છે? તમારું શું માનવું?
કાવતરું તો દેખાય છે ને, કહું છું કે જે આયોજકોએ પ્રેસ કોન્ફરન્સ પહેલા કરી હતી આ સભા માટેની, તો એમાં ક્યાંય ચોખવટ જ નહોતી કે કોઈ રાજકીય આગેવાન આવવાના છે, આ છે, તે છે, અને છેલ્લી અડધી કલાકમાં તમારે બોલાવી લેવા અથવા પરાયણે આવી જાય, જે હોય તે ચલો. ખરેખર પછી કોઈ પણ હોય એમ. એટલે મારો વાતને વિષય આ જ છે કે ખરેખર આ એક સમાજ માટે પ્રાઉડ ફીલ કરવાની વાત છે, બીજા સમાજને જાગવાની પણ જરૂર છે. એક બીજું, ધારાસભ્ય જે બોલ્યા છે, 30 વર્ષના ધારાસભ્ય, આ તો કેશુબાપા વખતથી હાયલું આવે છે અને આજ બી ચાલે છે. સમાજને આ જોઈ છે. નવરાત્રી વર્ષોથી થાય છે, આ ચૂંટણી નજીક આવે એટલે તમને દેખાણું બધું. તમને નહીં પણ હું તો ખાલી ધારાસભ્યને એકને જ કહું છું. મોરબીમાં સમાજની નવરાત્રી તો બે જ થાય છે ને, ઉમિયા નવરાત્રી, પાટીદાર નવરાત્રી. મને એકે ભાઈનો ફોન 10-15 દિવસ પહેલા હતો, મેં કીધું બોર્ડ બોર્ડ કાંઈ નહીં કરો તમતાર, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. પાટીદાર નવરાત્રી સપોર્ટમાં છે, કરો તમતારે. કાંઈ સિંગર જોતા હોય તો આ જોતું હોય, જે જોતું હોય, પાટીદાર નવરાત્રી તમતારે તમને કોસ્ટમાં કરી દેશે, નહીં કરી દે તો અહીંથી એમ મોકલી દેશું તમતારે. આ નવરાત્રીમાં એક બે સિંગર ઓછા રાખશું. અને ખરેખર તમે આવી સ્પીચો કે થોડી હોય. બસ મારે આટલું જ કહેવાનું, વધારે કંઈ નથી કહેવું. ભારત માતા કી જય, વંદે માતરમ.
અજયભાઈ, તમે જે કીધું કે ભાઈ તમે એક નવરાત્રીનું આયોજન કરો છો, તો તેમાં ઘણા બધા જે બનાવો છે તે સામે આવતા હોય છે. વાલીઓ, દીકરીઓના વાલીઓ તમારી પાસે આવતા હોય છે કે આ રીતના અમારી સાથે બનાવો બન્યા, એ રીતે તમારી પાસે બનાવો સામે આવેલા છે, તમે જ કીધું હમણાં.
હા હા, તે બનતું જ હોય છે.
હા,
નવરાત્રીમાં નવરાત્રી પર્વ જ એવો છે, નવરાત્રી પર્વ એવો છે, નવરાત્રી પર્વ એવો છે કે જ્યાં કહેવાય ને કે વાતાવરણ એવું બંધાતું હોય, યુવાન દીકરી હોય, દીકરો હોય, સંપર્કમાં આવે, દાંડિયા રમતા હોય તો આવા બનાવ બનતા હોય કદાચ.
તો અજયભાઈ, આ ડિસ્કો દાંડિયા,
અને બધાય નો બને, 15,000 દીકરી રમતી હોય તો 5 બનાવ બને, પણ 5 નો શું વાક એમ?
અજયભાઈ, તો આ જે દૂષણ,
તો ત્યારે મારે સમાજ સાથે ઊભું રહેવાનું હોય અને મારી ફરજ છે. 2022માં મને સિરામિક એસોસિએશનનો એક ફોન આવ્યો હતો રાત્રે, ઇટાલી એક્ઝિબિશન ચાલુ હતું કે દીકરીઓને ફ્રી કરી નાખો. એક જ મિનિટમાં ડિસિઝન લઈ લીધું, બેન દીકરીઓ કાલથી ફ્રી સાતમા નોરતાથી. એનો હું તમને વિડીયો આપું. અને આ નવરાત્રી નહીં, સામાકાંઠે જે નવરાત્રી કરું છું ને, જે સનાતન નવરાત્રી, એમાંય બેન દીકરી ફ્રી તમામ જ્ઞાતિની. એ નવરાત્રીનો હિસાબ અલગ રહેશે, આ નવરાત્રીનો હિસાબ અલગ રહેશે. અને આ નવરાત્રીમાં રાષ્ટ્ર સેવા થાય છે, સમાજની સેવા થાય છે. દોઢ દોઢ બબે મહિના સુધી આવો, તમે આવો ને, હિસાબ રાખજો તમે આવો. નવરાત્રી કરીએ છીએ તો બધા સાથે મળીને, કોઈ વિષય જ નથી. અને હું તો વર્ષોથી આ કરું છું, હિસાબ તમે રાખજો. આયોજન તો હું કરું જ છું, મને કોઈ જાતની તકલીફ નથી.
અજયભાઈ, આ જે દૂષણ છે, આ જે દાંડિયા ક્લાસીસ વાળું દૂષણ છે, વહેલા તમારા ધ્યાને આવ્યું હતું, તમે આગેવાની લઈ અને આગળ આવ્યો તો આ જે દૂષણ વહેલા દમાઈ જાય, તમારે શું કહેશો?
નવરાત્રીમાં
ગયા વર્ષે આવ્યું હતું મારા ધ્યાનમાં, એક કેસ આવો આવ્યો હતો કે દીકરી ભાગી ગઈ હતી, લવ મેરેજ કર્યા હતા, કયું ગામ હતું મને યાદ નથી, અને એ દીકરીનું પાછી લઈ આવ્યા છીએ.
ત્યારે લડત ચડાવી હતા.
જ્યારે વાઘપરની દીકરી હતી, દીકરીની મેટરમાં ગમે ત્યારે સાસરે હોય, તમને આખા મોરબીમાં ચઈ ગયું હતું ગોપાલભાઈની દીકરી વાળો વિષય, બરાબર? બેઠક કરવા રાજી નહોતા ને મારા વિરુદ્ધ વિડીયો બનાવ્યો હતો, બરાબર? જે દિવસે લાખાભાઈ જારિયાના ધર્મપત્ની એક્સપાયર થઈ ગયા, એ જ દિવસે મને સવાર છે, મારા ખ્યાલથી 25 જાન્યુઆરી હશે, એ જ દિવસે એ બે માણા ઉમા ટાઉનશીપથી નીકળ્યા હતા ધારાસભ્યના બંગલેથી. મને નથી ખબર પડતી? મને બધી ખબર પડે છે. આ તો આપણે રસોડા સુધી જાતા નથી ને એવું રાજકારણ રમવું નથી મારે. આ દીકરીની મેટરમાં જો રાજકારણ કરવું હોય ને તો અજય લોરિયાનું કામ નહીં.
સભામાં હિન્દી ફિલ્મના જે ગીતો વાગે છે નવરાત્રીમાં, એના વિશે પણ ચર્ચા છે, એ બાબતે તમે શું કહેશો?
હા, બંધ કરી દેવાના છે. કદાચ વાગતા હોય, બરાબર, બંધ કરી દેવાના છે. અને સમાજ કહે છે મને મોટા સિંગર ન બોલાવતા, સેલિબ્રિટી નથી બોલાવી. સમાજ કહે મારે સમાજની સાથે ઊભું રહેવાનું છે.
આ વખતે કોઈ મોટા સિંગર નહીં બોલાવવામાં આવે?
મોટા સિંગર ભૂમિ ત્રિવેદી, ભૂમિ આહિરનું નામ જુઓ તમે, મોટા જ છે.
એટલે બીજા ફિલ્મી સિંગરો જે છે બીજા.
ના, ફિલ્મે નહીં બોલાવો, ફિલ્મી અહીંયા નહીં, સનાતનમાં નહીં. હા, જે આ સિંગર છે એ બધા એક એક દિવસ ત્યાં સનાતનમાં જશે, પાટીદારના સિંગરો. કેમ કે આજે તમામ જ્ઞાતિ પણ મને આજ સાચવીને બેઠી છે, મને માન આપે છે. તો આજે આ નવરાત્રી આવી નવી નવરાત્રી થશે. અહીંયા જે સ્ટેજ હશે આ જ સ્ટેજ ત્યાં થશે. કે વધારાની નવરાત્રીનું નામ મેળવવા માટે નહીં, પણ એ સમાજની બેન દીકરીઓ મારી બેન છે, મારી દીકરી છે, મારી માવતર છે.
ઓકે, તમે જાહેરાત કરી કે જે દાંડિયા ક્લાસ ચલાવશે એને એન્ટ્રી નહીં આપવામાં આવે.
હા, જે દાંડિયા ક્લાસ ચલાવે છે, જો એમાં પાટીદાર સમાજ આજે અમે બધા ભેગા થયા છીએ, અમારા સમાજને મંજૂર નથી તો પાટીદાર સમાજમાં હું એન્ટ્રી નહીં આપું.
દાંડિયા ક્લાસના જે કાંઈ ખેલાડીઓ છે.
હા, દાંડિયા ક્લાસના ખેલાડીઓને નહીં, દાંડિયા ક્લાસ જો સમાજ વિરુદ્ધ જઈને ચાલુ કરશે તો એન્ટ્રી નહીં આપું. બાકી કન્યા છાત્રાલયમાં જે રમે છે એના મારી ગાડીઓ તેડવા જશે, મારી બસો તેડવા જશે.
સારા કામમાં 100 વિઘન. કોઈ પણ મિત્રોએ ટીકા ટિપ્પણી આ વિષયને લઈને સોશિયલ મીડિયામાં કે મીડિયામાં કે પ્રિન્ટ મીડિયામાં કરવી ન જોઈએ, એટલા માટે કે આ પાટીદાર સમાજ મોરબીનું આયોજન હતું. હું તો એનો એક હિસ્સો હતો, મારી એક જવાબદારી હતી નાની એવી. બાકી આ આખા આયોજનની અંદર સંસ્થાઓ સિવાય કોઈને પણ ટેલિફોનિક આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. જેમણે પણ દિલમાં દાતું હતું કે મારા સમાજનો આ પ્રસંગ છે, આ સભા છે, મારે જવું જોઈએ, એવા તમામ મિત્રો આગેવાનો આવ્યા હતા. અને જે મિત્રો નહોતા આવી શક્યા અને જેમના નામ સાથે વાત કરવામાં આવે છે તો એ મિત્રો પણ સમાજની સાથે જ હોય, એમાં કોઈ ચર્ચાનો વિષય નથી. મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક અમુક મિત્રો દ્વારા આ વિષયને બીજી દિશામાં ઢસડી જવાનો પ્રયત્ન થઈ ગયો છે. આ વિષય આપણી સમાજની બેન દીકરી સાથે સાથે ગુજરાતની બેન દીકરીનો પ્રશ્ન હતો. આ વિષય સમાજ જાગૃતિનો હતો. આ કોઈનો દાવ લઈ લેવાનો અને કોઈનો દાવ પાડી દેવાનો આ જનક્રાંતિ સભા નહોતી. એટલે જે લોકો આ જનક્રાંતિ સભાને બીજી દિશામાં લઈ જવા માગે છે અને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારે કુસ્તીના મેદાનો બીજા ઘણા બધા આવશે, રાજકારણ કરવાના મેદાનો ઘણા બધા સમય આવશે ઘણીવાર, પરંતુ કમસે કમ આ સભાને ને આ વિષયને તો બક્ષી દ્યો. દરેક જગ્યાએ રાજનીતિ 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 ના હોય. જેને પણ કરી છે, જેને પણ સ્ટેજ ઉપરથી કરી છે એને પણ હું વિનંતી કરું છું, અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો રાજનીતિની વાતો કરે એને પણ કહું છું, અને મીડિયાના માધ્યમથી પણ જે લોકો રાજનીતિને આ સભા પૂરતી કરવાનું બંધ કરો. સમાજ આપણી પાસે ઘણી બધી અપેક્ષા રાખે છે. સારી વાત કરો ને કે આવડી મોટી સભા 48 કલાકમાં થઈ, જે વિષય સમગ્ર ગુજરાતને પીડા આપતો હતો એ વિષય ઉપર આપણે પહેલ કરી, મોરબીના પાટીદારોએ પહેલ કરી અને આપણા કારણે આખા ગુજરાત અને દેશમાં આ વિષયની નવેસરથી ચર્ચા થઈ કે આમાં શું સારું કરી શકાય, કેમ બેન દીકરીઓની સેફટી વધી શકે, કેમ આપણી દીકરીઓ વધુ સારી રીતે સુરક્ષિત રહી શકે, આ વિષયની ચર્ચા કરવી જોઈએ, નહીં કે આને કેમ ને ઓને કેમ. મને એમ લાગે છે કે જે લોકો મૂળ વાતથી દૂર જઈને વાત કરી રહ્યા છે એવા તમામ મિત્રોને હું કહેવા માગું છું કે આ સભા અને આ પ્રસંગને આ મુદ્દો કમસે કમ છોડી દેવો જોઈએ.
આ સભા જે છે એ માત્ર ને માત્ર સમાજ પૂરતી હતી કે જે વાત હતી એ વાત રજૂ કરવા માટે હતી, પણ તમને નથી લાગતું ક્યાંક ને ક્યાંક અત્યારે રાજકીય રંગ લઈ રહી હોય આ સભા?
હું એ જ કહેવા માગું છું કે આ સભા છે ને બેન દીકરીના અસ્તિત્વ ઉપર આપણી આબરૂની સભા હતી. આને જે લોકો રાજકીય રંગ આપે છે, જે પણ લોકો એ કોઈ પણ હોદ્દા ઉપર હોય, કોઈ પણ હોય, એને તમામને મારી વિનંતી છે કે આ કમસે કમ મુદ્દા સાથે જે સભા થઈ હતી એને રાજકીય રંગ આપવો ન જોઈએ. તમારે લડી લેવું તો લડી લો ને, અત્યારથી મેદાન ખુલ્લું છે, તમે કરી લો ને જે કરવું હોય. તમે આ સભાના માધ્યમથી કોઈ રાજનીતિની ટીકા ટિપ્પણી ન કરો, કમસે કમ એવી મારી વિનંતી છે. હું મારા સહિત બધા જ મિત્રોને કહું છું કે કમસે કમ આ મુદ્દો અને આ જે જન ક્રાંતિ સભા હતી એમાં તો તમારે રાજનીતિ ન કરવી જોઈએ. અને જો કોઈને આ સભા અને આ મુદ્દા સાથે રાજનીતિ કરવી જોઈએ તો પછી એનું છીછરાપણું એ સમાજ જોઈ રહ્યો છે.
મનોજભાઈ, આ જે સભા હતી, સભાને લઈ અને એવું પણ કહેવામાં આવે છે કે જે સિલેક્ટેડ માણસોને જ બોલાવ્યા હતા, તો સમાજમાં શકુની કોણ છે, આવા સવાલો ઊભા થાય છે, શું કહેશો?
જો ભાઈ, જ્યાં પણ સારું થાય ને ત્યાં ખરાબ કરવાવાળા પણ લોકો હોય. જેને સારું જોવું જ નથી, જેને આંખમાં કમળો જ છે એને પીળું જ દેખાવાનું છે. હું એમ કહું છું કે 99.99999999% લોકોએ આ સભાને વખાણી છે, વિષયને વખાણ્યો છે. ક્યાંક 0.1% રતન દુખિયા જેને કહી શકાય અથવા તો સારું જોઈ નથી શકતા એવા જે લોકો છે એ આમાંથી વાંકા ઘોકા કાઢ્યા રાખે છે. હું પ્રમાણિકતાથી કહું છું કે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ હોય, એમના મોભીઓ હોય, વેપારી વર્ગ હોય, મોરબીના પાટીદાર આગેવાનો હોય, ત્રણેય પક્ષના લીડરો હોય અથવા તો સામાન્ય જે પાટીદારો માતા બહેનો છે, એ બધાએ આ સભાને બિન રાજકીય રીતે જોઈ છે અને બિન રાજકીય રીતે જ આ સભા હતી. બાકી પાણીમાંથી પોળા કાઢવાની જેની આદત જ છે એને તમે કેમ સમજાવી શકો? જેને સમજવું જ નથી એને તમે ક્યારેય ન સમજાવી શકો. હું ફરીને મીડિયાના માધ્યમથી કહું છું કે મહેરબાની કરી અને ક્યાંક તો છોડો તમારી રાજનીતિના મુદ્દાઓને. હું રાજનીતિ કરતો હતો, પરંતુ કરવાની જગ્યાએ કરવાની હોય, ન કરવાની જગ્યાએ આપણે ક્યારેય ન કરવાની જોઈએ. અને સમાજનું સ્ટેજ હતું, સમાજનો મુદ્દો હતો અને એ એવો સેન્સિટિવ મુદ્દો હતો બેન દીકરીનો. એ વિષયમાં કમસે કમ મને એમ લાગે છે કે કોઈએ પણ જેને સ્ટેજ ઉપરથી રાજનીતિ કરવાની કોશિશ કરી હોય ત્યાંથી લઈ અને સભા પૂર્ણ ત્યાં સુધી આજ સુધીમાં જે રાજકીય સ્ટેટમેન્ટો આપે છે, આવા તમામ મિત્રોને મારી વિનંતી છે કે મહેરબાની કરો, સમાજ તમારી પાસે સારી અપેક્ષા રાખે છે. તમારે રાજનીતિ કરવી હોય તો ઘણી બધી મુદ્દાઓ આવશે, ઘણી બધી ચૂંટણીઓ આવશે, ઘણા બધો સમય છે, તમે તારે કરો અને કરવી જ જોઈએ તંદુરસ્ત રાજનીતિ. પણ કમસે કમ બેન દીકરીના મુદ્દા ઉપર આ પ્રકારની રાજનીતિ ન થવી જોઈએ, એનું મને દુઃખ છે.
Dev Sanadiya, Divyang news, Morbi.